Supreme court દ્વારા SC-ST અનામત મુદ્દાને લઈને ગેરબંધારણીય ચુકાદો આપવામાં આવ્યો, જેને લઈને National Dalit and Tribal Organisation દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું, જેના સમર્થનમાં સમાજના આગેવાનો જે છે તેમના દ્વારા દિલ્હી દરવાજા, જે અમદાવાદનું માર્કેટ સૌથી જૂનું આવેલું છે, તે બંધ કરવામાં આવ્યું અને અત્યારે હાલ તમામ આગેવાનો જે છે તેમના દ્વારા જે વેપારીઓ છે તેમને બંધ પાડવા માટે ફરજ કરવામાં આવી. મહત્વનું છે કે દેશભરમાં આજે જે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે તે ગેરબંધારણીય ગણવામાં આવી રહ્યો છે અને હાલ અહીં આગેવાનો જે છે તે પણ વિરોધ કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. ચુકાદાને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, બંધ કરવામાં આવ્યું, શું કહેશો ચુકાદાને લઈને અને આપનું શું મંતવ્ય છે?
ચુકાદો સંપૂર્ણ ગેરબંધારણીય છે. ચુકાદાનો મેઇન હેતુ માત્ર ને માત્ર દલિતોના વિભાજન કરવાનો છે અને અનામત કાઢી નાખવી છે એમને ગમે તેમ કરીને. દલિત, મહાદલિત, અતિદલિત જે પચાસ વર્ષની અંદર બાબા સાહેબના બંધારણમાં ક્યારેય નથી થયું, તો જાણી જોઈને રાહબર કોની હશે એ ખબર નથી મને, પણ એની આગળ પણ મોદી સાહેબે યુપીએસસીમાં ડાયરેક્ટલી ભરતી માટે ઓર્ડર કર્યો અને બે દિવસમાં ચિરાગ પાસવાન જે એમની સાથે સંલગ્ન છે એ લોકોએ પણ એનો વિરોધ કરી એ એમણે પાછું લઈ લીધું. માટે અમારી એવી ઈચ્છા છે, અમારા દલિતોનું એવું માન છે કે અમારી અંદર ભાગલા નહીં પાડો, તમારું જે પચાસ વર્ષનું છે તમે બીજી રીતે બંધારણ રીતે મદદ કરી શકો છો. અમારા અતિ પછાત લોકોને જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાં સુપ્રીમ સખતમાં સખત રીતે ગાઈડલાઇન્સ આપી શકે છે, પણ એનો બંધારણીય ચુકાદો ગેરબંધારણીય છે અને અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
બિલકુલ, તો વિરોધ જે છે તે અમદાવાદમાં પણ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનો જે છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજે જે બંધનું એલાન આપવામાં આવ્યું હતું તેને અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં સમર્થન મળી રહ્યું છે. કેમેરામેન શૈલેષ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.